નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાવજ ન્યૂઝ. આવ્યો શ્રી રામજીનો રૂડો અવસર મારે આંગણે, આવ્યો શ્રી શિવજીનો રૂડો અવસર મારે આંગણે. શ્રી રામચંદ્ર ભગવાન અને આનંદેશ્વર મહાદેવ મંદિરનો સુવર્ણ જયંતિ મહોત્સવનો શુભારંભ. શ્રી રામચંદ્ર ભગવાન અને આનંદેશ્વર મહાદેવના સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે ગામના વિવિધ મંદિરો અને લાઇટ ડેકોરેશન અને ફૂલોથી સુશોભિત શણગારવામાં આવ્યું છે. સાથે સમસ્ત આનંદપુરા ગામને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યું છે. સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે રામ યજ્ઞ યજ્ઞ, શિવ યજ્ઞ યજ્ઞ, મહાપ્રસાદ, શોભાયાત્રા, મહાઆરતી જેવા મંગલમય કાર્યક્રમો તથા રાત્રિ લોકપ્રિય કલાકાર સાગર પટેલની સાથે રાસ ગરબા, નામાંકિત ડાયરાના કલાકારો સાથે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામચંદ્ર ભગવાન અને આનંદેશ્વર મહાદેવના સુવર્ણ જયંતિ મહોત્સવના ભવ્ય ઉજવણીમાં માનવંતા દાતાશ્રીઓ અને મંદિરના પ્રમુખ તેમજ ટ્રસ્ટીગણ, ગામના વડીલો અને યુવા સ્વયંસેવકોના સાથ, સહકાર અને સહયોગથી સુવર્ણ જયંતિ મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ વિજાપુરથી.
મારું નામ ચિમનભાઈ શિવાભાઈ પટેલ. આજથી પચાસ વર્ષ પહેલા ઓગણીસો સિત્તોતેરની અંદર ગામના વડીલોએ વિચાર કરીને અમારા ગામની અંદર રામજી મંદિર અને આનંદેશ્વર મહાદેવ મંદિર હતું નહીં, એટલે લોકોએ, વડીલોએ ખૂબ પરિશ્રમ કરીને આ મંદિર બનાવેલું અને એના આજે પચાસ વર્ષ પૂર્ણ થતા ગામના વડીલો અને યુવાનોએ વિચાર કરીને આજે સુવર્ણ મહોત્સવ જયંતિની ઉજવણી કરવાનું વિચાર્યું અને એની અંદર ઉસામણી કરવામાં આવી અને એની અંદર એંસી થી પંચ્યાસી લાખ રૂપિયા જેવું ભંડોળ ભેગું થતા ગામમાં ઉત્સવ અનેરો થતો આજે આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રામચંદ્ર ભગવાનના પ્રથમ દિવસ સાત તારીખના દિવસે અગિયાર યજમાનો દ્વારા એની પૂજા વિધિ કરવામાં આવી અને આઠ તારીખે આનંદેશ્વર મહાદેવના અગિયાર યજમાનો દ્વારા પૂજા વિધિ કરવામાં આવનાર છે. અને આ પ્રસંગ સવારથી સો સુધી સાત તારીખે અને આઠ તારીખે સવારથી સો સુધી ધામધૂમથી ઉજવી રહ્યા છીએ અને સમગ્ર ગામની અંદર તમામ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો બધામાં ઉત્સાહ અનેરો જણાઈ રહ્યો છે. અને આ ગામે તમામ ગામની બેન દીકરીઓને પણ ખૂબ મોટી ભેટ સોગાદ પણ આપેલ છે, જેમાં પંદર લાખ કરતા પણ વધુ રકમનું દાન બહેનોને આપેલ છે. અને એક દાતા તરફથી જે બળદેવી મોતીભાઈ દાતાજી છે તેમના તરફથી પણ બાબાના લોટાની ભેટ બે દીકરીઓને આપેલ છે. અને સાત તારીખે રાત્રે ડાયરાનું પણ આયોજન છે અને આઠ તારીખે રાસ ગરબાનું પણ આયોજન કરેલ છે. એટલે આ બે દિવસે ભરચક કાર્યક્રમ દ્વારા ગામમાં અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે રાત્રે આઠ વાગે રાસ ગરબામાં સાગર પટેલ અને ડાયરાની અંદર જયદીપ ગઢવી દ્વારા જોરદાર કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે. તમામ વડીલો, યુવાનો ઉત્સાહપૂર્વક અત્યારે હાલ સેવા બજાવી રહ્યા છે. જે જે સમિતિઓ છે એ સમિતિઓ પણ ખૂબ ઉત્સાહથી કામ કરી રહી છે અને તમામ સમિતિઓ પોતાની ફરજ સમજીને સંપૂર્ણ કામ ઉપાડી લીધું છે. એ બદલ ગામનો પણ અમે કમિટીવાળા આભાર માનીએ છીએ અને સમગ્ર કમિટી બે ત્રણ મહિનાથી આ કામ અને એનું આયોજન.